Bhavnagar મહાનગરપાલિકાની અણઆવડતનો એક ત્રાદૃશ્ય નમૂનો તાજો થયો છે. વાત કરવામાં આવે તો bhavnagar શહેરમાં ભારે વરસાદના કારણે શહેરમાં અનેક જગ્યાએ ઠેર ઠેર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, ભૂવાઓ પડી ગયા છે, પરંતુ વિકાસની મોટી મોટી બણગો ફૂંકતા ભાજપના જે નેતાઓ છે, સ્થાનિક જે નેતાઓ છે, તેના જ વિસ્તારમાં જો વાત કરવામાં આવે તો પશ્ચિમના ધારાસભ્ય, પૂર્વ જે પ્રદેશ પ્રમુખ છે જીતુ વાઘાણીના મત વિસ્તારમાં અમે ઊભા છીએ. bhavnagar શહેરના આરટીઓ સર્કલ પાસેનો આ જે વિસ્તાર છે, આપ મારી પાછળ સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો. છેલ્લા લાંબા સમયથી bhavnagar શહેરમાં અનેક જગ્યાએ ભારે વરસાદ પડ્યો હોવાના કારણે શહેરમાં જાણે ખાડા નગરી બની ગયું હોય, bhavnagar છે તે ખાડા નગરી બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. તેમાં ઠેક ઠેકાણે ખાડા પડવાના લીધે જે રાહદારીઓ છે તેઓ ખાડામાં પડી રહ્યા છે અને ખાડાના લીધે ઊંધા માથે પટકાતા હોય તેવા સીસીટીવીઓ પણ આજે વાયરલ આવ્યા છે. આ બાબતે આ ખાડાના લીધે એક જે જાગૃત નાગરિક છે, અહીંયાના જે એક દુકાનદાર છે, તેણે પણ કોર્પોરેશનના પોર્ટલમાં ફરિયાદ કરી હતી કે અમારી દુકાન પાસે ખાડો પડી ગયો છે, પરંતુ કોર્પોરેશનના નિંભર તંત્ર જે બન્યું છે તેના લીધે કર્મચારીઓ પણ તેની જેવા નિંભર જ બની ગયા છે. અને જે આ ફરિયાદ કરી હતી તેમાં જે આ ફરિયાદ છે તે ડિઝોલ્વ કરી દેવામાં આવી છે. તેમાં જે ફોટો મૂકવામાં આવ્યો તેમાં કર્મચારી અન્ય ફોટો મૂકી દીધો કે તમારી ફરિયાદનું નિરાકરણ આવી ગયું છે. શહેરમાં અનેક જગ્યાએ આવી પરિસ્થિતિઓ છે, ત્યારે ગઈકાલે પણ અનેક લોકો આવા ખાડામાં પડ્યા હતા. આપણી સાથે સીધા જ bhavnagar શહેર કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ છે મનોહરસિંહ ગોહિલ ઉર્ફે લાલભા, તેઓ પણ જોડાયા છે. આપણે સીધા તેને જ પૂછશું. લાલભા, શું કહેશો, bhavnagar છે તે હવે ખાડાનગર બની ગયું છે. છેલ્લા લાંબા સમયથી આ જે રોડ છે, આરટીઓ નજીકનો નવો જે પુલ બને છે, આ જે પુલ છે તે બે વર્ષમાં બનાવવાની વાત હતી, પરંતુ પાંચ વર્ષ પૂરા થઈ ગયા હોવા છતાં પણ આ બ્રિજનું કામ છે હજી પૂરું નથી થયું. ભાવનગરમાં ભાજપની વીસ વર્ષથી જે તેમની જે શાસન છે, પરંતુ તેઓ વિકાસના મોટા મોટા બણગા ફૂંકતા હોય છે. ગઈકાલે પણ આપ અહીંયા આવ્યા હતા, રાહદારીઓ પડી રહ્યા હતા જેને આપે બચાવ્યા હતા. શું છે સમગ્ર વિગત, કઈ રીતે આપ આને જોવો છો? આ બાજુ ધ્યાન.
સમગ્ર વાત કરો તો જ્યારે સૌપ્રથમવાર વરસાદ પડ્યો ત્યારથી જ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે આ રસ્તો એકદમ ખરાબ થઈ ગયો છે. ઘણા બધા વિડીયો વાયરલ થયા હતા. એટલે કાલે મને જાગૃત નાગરિક તરીકે અહીંના લોકલ લોકોએ મને ફોન કરીને બોલાવ્યો. હું અહીંયા આવ્યો ત્યારે જ તમે જુઓ તો ખાડામાં એક ભાઈ પડેલા હતા, એમની ગાડી પણ અંદર હતી, એમની એમનું વાહન બહાર કાઢ્યું. થોડી વાર ચર્ચા કરતા હતા ત્યાં બીજું એક વાહન પડ્યું અને એમને પણ અમે બહાર કાઢ્યું, એનું વાહન પણ બહાર કાઢ્યું. અને પછી તાત્કાલિક ધોરણે જે કોન્ટ્રાક્ટર છે, પુલના કોન્ટ્રાક્ટર છે, એના માણસને બોલાવવામાં આવ્યા, પાણીની લાઇનનું ખોદકામ હતું એના માણસને બોલાવવામાં આવ્યા. એટલે એ લોકો એકબીજાને ખો આપવામાં મશગુલ હતા કે આ કે મારો વાંક છે, આ કે મારો વાંક છે. એટલે મેં એને કીધું, વાંક જેનો પણ હોય, તમારી અણઆવડતનો આ ઉત્તમ નમૂનો છે. આ પાંચ ફૂટના ખાડાને ખાડો ન કહેવાય, આને મોટો કૂવો કહેવાય. જો આમાં કોઈ પણ જાતની જાનમાલની નુકસાન ગઈ તો આ જવાબદાર કોણ? એટલે જાગૃત વિરોધ પક્ષના પ્રમુખ તરીકે મેં તાત્કાલિક ધોરણે એ લોકોને બોલાવી અને જેસીબી મારફત ખાડા બુરાવ્યા અને ત્યાં બેરિકેડ મરાવી અને પટ્ટી મરાવી, એટલે લોકોને ખબર પડે કે આ પટ્ટીની અંદર મારે હાલ ચાલવાનું નથી. તમે પુલની વાત કરો તો પાંચ વર્ષ થવા એવા હજી પુલ સંપૂર્ણ પૂરો નથી થયો. એની આગળની ડિઝાઇન શું છે? ચાર મહિનાથી તો આ કામ ઊભું છે.
તો આ ભાવનગરની જનતાને હેરાન પરેશાન કરવા સિવાયનું કોઈ કામ નથી. તમે પ્રી મોન્સૂન કામગીરીના નામે ફેલ ગયા છો, તમે સત્તામાં છો તો તમારી જવાબદારી છે પ્રી મોન્સૂન કામગીરી તમારે કેમ કરવી અને લોકોને તમારે કેમ સુરક્ષા પૂરી પાડવી, લોકોને પડતી મુશ્કેલીનું ધ્યાન તમારું છે. એક જાગૃત વિરોધ પક્ષ તરીકે જો અમે અહીંયા લોકોની મદદે આવી તો તમારે એમ કહેવું છે કે વિરોધ પક્ષના પ્રમુખ તો ફોટા પડાવવા આવ્યા છે. અમે લોકોની વહારે આવી છીએ, લોકોની મદદે આવી છીએ. ભાવનગરમાં ક્યાંય પણ બનાવ બનશે, ગમે એ બનાવ બનશે, એક જાગૃત વિરોધ પક્ષ તરીકે મારો કોંગ્રેસ પક્ષનો એક એક કાર્યકર ત્યાં હાજર રહેશે.
અચ્છા લાલભા, ભાજપ તો વિસાવદરની ચૂંટણી હજી થોડા સમય પહેલા જ ગઈ છે. વિસાવદરમાં ભાજપ કહે છે અમે તો પેરિસ જેવા રોડ બનાવશું, પરંતુ આ ભાવનગર છે, મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનું ભાવનગર છે, ભાંગતું ભાવનગર કહેવાય છે. અહીંયા તો કંઈ આપણી પાછળ આ તમે જોવો છો પેરિસ જેવા ક્યાંય રોડ નથી દેખાતા. ભાવનગરને આવી સુવિધા ક્યારે આ લોકો આપી શકશે?
ભાજપની વાત કરીએ તો ભાજપને શરમ લાગવી જોઈએ. આ ભાવનગર છે એ મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું ભાવેણા છે. અહીંયા તમારે ભાવનગર મહારાજા સાહેબનું, કૃષ્ણકુમારસિંહજીનું એક જ સ્વપ્ન હતું, મારી પ્રજાનું કલ્યાણ થજો. આ તમે પ્રજાનું કલ્યાણ નથી કરતા, તમે પ્રજાને હેરાન પરેશાન કરી મૂકી છે. તમે જોવો, પાંચ વર્ષથી રોડ પુલ બને છે, આજુબાજુના નાના મોટા વેપારીઓની મુશ્કેલી કોઈ દી પૂછવાનો પ્રયત્ન કર્યો છે? ભારતીય જનતા પાર્ટીના હું શાસકોને પૂછવા માગું છું કે એને કેટલી પાંચ વર્ષમાં અગવડતા પડી છે. અહીંયા સ્થાનિક આટલા બધા કારખાનાઓ આવેલા છે, ડાયમંડની ફેક્ટરીઓ આવેલી છે, એના વર્કરો કઈ રીતે અહીંયા પહોંચે, કેવી રીતે આવે? નાના માણસો હોય, પણ કોઈ જાતની દયાહીન શાસનો શાસકોનું કામ છે. એટલે હું આપના માધ્યમથી કહેવા માગું છું કે હજી આપની પાસે સમય છે, હજી આવા ભાવનગરમાં જ્યાં પણ તમારાથી ન પહોંચાય એમ હોય તો અમે કહેજો, અમારો કાર્યકર ત્યાં હાજર રહેશે અને હાજર રહીને અમારો કાર્યકર કામગીરી કરાવશે.
અચ્છા લાલભા, જો વાત કરવામાં આવે તો આજે વિસ્તાર છે એટલે કે ભાવનગર પશ્ચિમનો આ વિસ્તાર છે. ભાજપના જે પ્રદેશ અધ્યક્ષ છે, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ છે, કેબિનેટ મંત્રી છે જીતુ વાઘાણીનો આ મત વિસ્તાર છે. જો વાઘાણીના મત વિસ્તારમાં, મંત્રીના મત વિસ્તારમાં આવી હાલત હોય તો ભાવનગરના અન્ય શહેરની વિકાસની કેવી હાલત હશે? સાથે જ જાણવા મળ્યું છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે રાજુ રાબડિયા. આ વેપારીઓએ તેમને પણ અનેકવાર રજૂઆત કરવા છતાં તેઓ માત્ર વાતો કરે છે વિકાસની. હજી થોડા સમય પહેલાની જો વાત કરવામાં આવે તો ભાજપ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી હતી, જેમાં અગિયાર વર્ષમાં તેટલા કામો કર્યા તેનું ગુણગાન ગાવામાં આવ્યું હતું. પરંતુ ભાવનગરના જે જે જાગૃત પત્રકારો છે તેના દ્વારા સવાલ પૂછવામાં આવ્યા કે કોઈ ત્રણ ગામ તમે કામ ભાજપ દ્વારા કરવામાં આવ્યા હોય તેવા ગણાવો, ત્યારે તેઓ પત્રકારોને જવાબ નહોતા આપી શક્યા અને ચાલતી પકડી હતી. હાલ જે ચોમાસાની સિઝન છે, મારી પાછળ જે સીધા દ્રશ્યો આપ જોવો છો, પ્રી મોન્સૂન કામગીરીના નામે કોઈ પણ કામગીરી નથી કરી. અત્યારે રોડ બનાવવામાં આવ્યા છે. બુદ્ધિનું દેવાળું કોર્પોરેશન દ્વારા ફૂંકવામાં આવતું હોય તેવું લાગી રહ્યું છે. શું કોંગ્રેસે ગઈકાલે વિરોધ કર્યો તેનાથી ભાજપ બોખલાઈ ગયું છે કે શું?
તમે તમારા માધ્યમથી કહેવા માગું છું, એ સાબિત થઈ ગયું છે, બોખલાઈ ગયું છે. એક જાગૃત વિરોધ પક્ષ તરીકે મારું કામ છે. હું કાંઈ એમાં કોઈ મોટપ નથી કરતો કે મારી કાંઈ બીજી, મારી આ ફરજ છે. એક વિરોધ પક્ષનો કોંગ્રેસ પક્ષે જ્યારે મને પ્રમુખ બનાવ્યો છે તો મારી આ ફરજ છે કે હું ગમે ત્યારે ગમે એ સમયે તંત્રની ભૂલ હોય એના કાન ખેંચું. મેં માત્ર ને માત્ર તંત્રનું ધ્યાન દોર્યું છે અને ઊભા ઊભા કામગીરી કરાવડાવી છે, તો એ આ ફરજ એની છે. એ તો એ તો અમુકના ઉલટા ચોર કોટવાલ કો દાટે એમ કે કે કોંગ્રેસ પ્રમુખને ત્યાં ફોટા પડાવવા છે. અરે ભાઈ, સીસીટીવી ફૂટેજ વાયરલ થયેલા છે. સીસીટીવી ફૂટેજના માધ્યમથી તો તમે જુઓ કે તમારી બેદરકારી કેટલી. એ જે સીસીટીવી ફૂટેજ જેમને જાગૃત નાગરિકે મોકલ્યા છે એમને ઓનલાઈન પોર્ટલમાં પણ ફરિયાદ કરેલી છે, પણ એમની ફરિયાદના નેક્સ્ટ ડે બીજો કોઈ ફોટો અપલોડ કરીને ફરિયાદ રિઝોલ્વ નામનું મૂકી અને સ્ટેટસ ચડાવી દીધું છે. તમે જુઓ, તમે કઈ દિશા તરફ ભાવનગરને લઈ જવા માગો છો? વાત કરું તો આવા જે આ મુદ્દો કાલે જે ઉછળ્યો છે આ રોડનો, એનાથી ભાવનગરની જનતા જાગી ગઈ છે. ભાવનગરના અનેક વિસ્તારોમાંથી મને અત્યારે વિડીયો ફૂટેજ મળી રહ્યા છે કે અમારા વિસ્તારમાં પણ આવા પ્રોબ્લેમ છે, અમારા વિસ્તારમાં પણ આવા પ્રોબ્લેમ છે. એ પણ હું મીડિયાના માધ્યમથી આપને હું આપીશ કે એ લોકોનો પણ પ્રશ્ન તાત્કાલિક સોલ્વ થાય. ત્યાં પણ મેં કોંગ્રેસના જે પણ લોકલ કોર્પોરેટર હોય, કોંગ્રેસના કાર્યકરો, એને પણ સૂચના આપી છે કે ત્યાં પબ્લિકની જનતાની વચ્ચે જઈ અને એમનો મુદ્દો સોલ્વ કરાવે.
અચ્છા, ખાસ કરીને લાલબા, વાત કરવામાં આવે તો તાજેતરમાં જ જિલ્લા ભાજપ, જિલ્લા કોંગ્રેસ તથા શહેર કોંગ્રેસમાં નવનિયુક્ત પ્રમુખોની વરણી કરવામાં આવી છે. લોકોમાં પણ કંઈ આનંદનો માહોલ છે કે યુવા પ્રમુખ મળ્યા છે, યુવા કાર્યકર છે, લોકોના પ્રશ્નોને વાચા આપે છે. તો શું આવનારા સમયમાં ચૂંટણી આવી રહી છે કોર્પોરેશનની, ભાજપ દ્વારા તમે જે વાત કરો છો કોઈ કામ નથી થયા, તો આ કેટલા અંશે આ તેમને નુકસાન કરશે તેવું તમને પણ લાગી રહ્યું છે?
સો ટકા અત્યારે ભાવનગરની જનતા જાગી ગઈ છે. તમે જુઓ, અત્યારે મીડિયાના માધ્યમથી પણ હું જોઉં છું, ભાવનગરની જનતામાં એટલો બધો કકળાટ છે ભારતીય જનતા પાર્ટીનો કે તમે એની કોઈ કલ્પના ન કરી શકો, બરાબર? એટલે આનો મુદ્દો જે આવનારી કોર્પોરેશનની ચૂંટણીમાં છે, સો ટકા ભારતીય જનતા પાર્ટીને ભાવનગરની જનતા હવે જાકારો જ આપશે, કારણ કે પ્રજા થાકી ગઈ છે. લોકોને કોઈને સરખા જવાબ નથી મળતા, એટલે લોકો હવે ચોઈસ કરશે અને કોંગ્રેસના કોર્પોરેશન કોંગ્રેસની બેસશે અને પછીની કામગીરી કેવી હોય એ અમે અત્યારના જે સત્તાધીશો છે એને બતાવશું કે કોંગ્રેસ કઈ પ્રમાણે કામગીરી કરે છે.
તો આપે સાંભળ્યા હતા શહેર કોંગ્રેસના નવનિયુક્ત યુવા પ્રમુખ લાલભા ગોહિલ. આપણી સાથે અન્ય વેપારીઓ પણ અહીંના જોડાયા છે, આપણે તેમને પણ સીધી વાત કરશું. શું કહેશો, કેટલા સમયથી આ વિસ્તારમાં તમારે પ્રોબ્લેમ છે, તમારી અહીંયા દુકાન ધરાવો છો, કેટલા સમયથી લોકો પડી રહ્યા હતા, શું કહેશો?
આ રસ્તો છેલ્લા પાંચેક વર્ષથી ખરાબ છે. અમે મ્યુનિસિપાલિટી કમિશનરને જાણ કરી, મીડિયાથી માધ્યમથી બધાને જાણ કરી કે આ રસ્તાનું જલ્દી જલ્દ નિરાકરણ લાવે. અહીંયા તમે જોઈ શકો છો, અમે વિડીયો અમે લાલભાને શહેર પ્રમુખને જાણ કરી કે તમે આવો, અહીંયા નિહાળો. અહીંયા રોજનું કેટલાનું સોસાયટીનું પાણી આવી જાય છે, અહીંયા માણસો ખાડામાં પડી જાય છે. આ નહીં જવાબદાર કોણ, કા કોન્ટ્રાક્ટર કા એન્જિનિયર? એની માટે બિનજામીન પાત્ર ગુનો દાખલ કરો અને જલ્દી આમ નાગરિકને રાહત થાય એવો આ રસ્તો બનાવી આપે.
ભાઈ, વેપારી તમે છો, ભાજપ તો કહી રહ્યું છે ભાવનગર શહેરમાં અમે અનેક જગ્યાએ વિકાસના કામો કર્યા છે, શું તમને લાગી રહ્યું છે આજે પૂર્વ શિક્ષણ મંત્રી છે રાજ્યના, ભાજપના પૂર્વ પ્રમુખ છે જીતુ વાઘાણી, તેનો મત વિસ્તાર છે, તમે ક્યારેય તેને ફરિયાદ કરી છે?
એ મીડિયમથી માધ્યમથી તમે જોઈ જ શકો છો, બધા મીડિયાવાળા જાગૃત જ છે. મીડિયાથી માધ્યમથી તમે જુઓ, બધાએ ફરિયાદ કરે છે ઓનલાઈન, પણ ફરિયાદ લેવામાં આવતી નથી. બીજું ફોટો દેખાડીને એ બધું રસ્તો ક્લોઝ કરી નાખે છે. એટલા માટે અમારે એક જ વિનંતી છે, શહેર પ્રમુખ લાલબા મનહરસિંહ ગોહિલને કીધું હતું કે આ રસ્તાનું જલ્દી જલ્દ નિરાકરણ લાવે અને આમ જનતાને રાહત અપાવે. મારી આ ગુજારિશ.
તો આ વેપારી હતા, તેમનો પણ આક્ષેપ છે કે છેલ્લા પાંચ વર્ષ હેરાન થઈ રહ્યા છે. કે અન્ય રાજકીય અગ્રણી પણ આપણી સાથે જોડાયા છે, આપણે તેમને પણ પૂછશું. છેલ્લા લાંબા સમયથી ભાવનગરમાં અનેક જગ્યાએ ખાડાઓ પડી ગયા છે. ભાવનગર છે તે હવે ખાડાનગર બનતું હોય તેવું લાગી રહ્યું છે. શું કહેશો, વિકાસની વાતો કરતા હોય છે જે ભાજપના જે અગ્રણીઓ હોય છે, શહેર ભાજપના, કોર્પોરેશનનું તંત્ર છે તે ઘોર નિંદ્રામાં છે, શું લાગે છે, તમારું શું કહેવું છે?
ખાસ કરીને શાસકો સ્ટેન્ડિંગ કમિટીની અંદર રોડના કોન્ટ્રાક્ટરો હોય એમાં ભ્રષ્ટાચાર અને ટકાવારી નક્કી કેમ કરવી એની ઉપર જ એનું ફોકસ હોય છે. લોકોને સુખાકારી થાય, રોડની અમુક પ્રકારની છ ઇંચની કે એની જાડાઈ હોય એ જાડાઈ ભાવનગરમાં કોઈ ચેક કરવા નથી જતું અને પોતે પણ ચેક કરવા નથી જતા. એના પાપે એક સામાન્ય એક કે દોઢ ઇંચ વરસાદ પડે તોય રોડ આખો અહીંયા રોડ હોય એ આખો રોડ ઉખડીને ઓલી બાજુ ગયો છે. આવા અનેક પ્રકારના પ્રશ્ન આખા ભાવનગરની અંદર હોય, સમગ્ર સૌરાષ્ટ્રની અંદર હોય. માત્ર ને માત્ર ટકાવારી, કમિશન અને ભ્રષ્ટાચાર કે કઈ રીતના બે પૈસા પ્રજામાંથી લૂંટી શકાય એનો જ કામ ધંધો માત્ર ને માત્ર ભાવનગર મહાનગરપાલિકા કરતી હોય એવું મને ચોક્કસ પ્રમાણે લાગી રહ્યું છે. ખાસ કરીને આ વિસ્તારના ધારાસભ્ય તમે વાત કરો છો, પ્રદેશ પ્રમુખ હોય તો એને પણ હું કહું છું ગાડી લઈને પાંચ વાર નીકળે. હું આ ભાવનગરની મનસુખ માંડવિયા કેન્દ્રના મિનિસ્ટર છે એને કહું કે આ ખાડામાં પાંચ વાર ગાડી લઈને તો નીકળે, પોતાને કેટલા રોદા આવે, પોતાની કેટલી કમર ભાંગી જાય એ તો એને ખબર પડે. માત્ર ને માત્ર પ્રજાને ભોગવવાનું, પ્રજા હવે ખૂબ જાગૃત થઈ ગઈ છે અને માત્ર ને માત્ર દર વખતે વિકાસના નામે નવે અમે ઓનલાઈન પોર્ટલ ખોલશું ની પોર્ટલનું કાંઈ આવતું નથી. એ માત્ર ને માત્ર ડિંડક કરવાનું કામ કરતા હોય એવું લાગે છે. પ્રજાની વચ્ચે સીધી જો કોઈ ફરિયાદ સાંભળવાની ક્યાંય કામગીરી થતી નથી. માત્ર ને માત્ર કોર્પોરેટરો પોતાની પક્ષના નેતાઓની ચાપલુસી કરવામાંથી નવરા નથી થતા અને પ્રજાને સાંભળવાની જગ્યાએ પક્ષના અનેક નેતાઓની ચાપલુસીમાંથી નવરા નથી થતા અને પ્રજાનું કામ નથી કરતા. આવનારા દિવસોમાં હું કોંગ્રેસનો એક યુવા આગેવાન છું. આવનારા દિવસોમાં કોંગ્રેસ એક મોડલ રજૂ કરશે અને શહેર કોંગ્રેસ પ્રમુખ અને એના આગેવાનોના નેતૃત્વમાં કોર્પોરેશન બને, આ લોકો સુખાકારી જળવાઈ રહે અને લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે. અને જો કોઈ આ ખાડામાં માણસ કે દુર્ઘટના બને તો હું તો ચોક્કસ કહેવા માગું છું કે મ્યુનિસિપલ કમિશનર, મેયર, સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન આની ઉપર ગુનો નોંધાવવો જોઈએ, જેથી કરીને આવનારા દિવસોમાં એને પણ ભાન થાય કે ખાડો થાય તો મારા તાત્કાલિક બુરવો જોઈએ.
તો આપે સાંભળ્યા હતા વેપારીઓ તથા જે શહેર કોંગ્રેસના જે પ્રમુખ છે લાલભા ગોહિલ, તેમનું પણ કહેવું છે કે ભાવનગર શહેરમાં કોઈ જગ્યાએ વિકાસ દેખાતો નથી. કોર્પોરેશન છે તે તેની બુદ્ધિનું દિવાળું ફૂંકતું હોય તેવું લાગી રહ્યું છે. કોર્પોરેશનમાં વેપારીઓ દ્વારા જ્યારે ઓનલાઈન ફરિયાદ કરવામાં આવતી હોય છે, પરંતુ કોર્પોરેશનનું જે કામચોર તંત્ર બની ગયું છે, નેતાઓની જેમ હવે જે કર્મચારીઓ છે તે પણ કામચોર બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. એક વેપારીએ જે ફરિયાદ કરી હતી ખાડાની, પરંતુ અન્ય જગ્યાનો ફોટો બતાવ તેમાં અપલોડ કરીને આ જે ફરિયાદ છે તેનું નિરાકરણ આવી ગયું હોય તેવું દેખાડવામાં આવ્યું છે. હાલ જે અમે આરટીઓ વાળા રોડ ઉપર ઊભા રહ્યા છીએ, મારા કેમેરામેનને વિનંતી કરીશ, ભર ચોમાસે આ તંત્ર છે તે હવે અહીંયા રોડ બનાવી રહ્યું છે. એક પણ ગામ એવું નહીં હોય કે ચોમાસામાં ભર ચોમાસે ચાલુ વરસાદે રોડનું કામ કરતા હોય, પરંતુ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગેલું ભાવનગરનું જે મ્યુનિસિપલ તંત્ર છે, તે ગઈકાલે જે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જેને લઈને બોખલાઈ ગયું હોય અને પોતાની બુદ્ધિનું પ્રદર્શન કોર્પોરેશન કરતું હોય તેવું લાગી રહ્યું છે. આ વિસ્તાર છે તે જીતુ વાઘાણીનો મત વિસ્તાર છે. આ જે વિસ્તાર છે તેમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે રાજુ રાબડિયા, તેને પણ અનેક ફરિયાદો કરવામાં આવી છે, પરંતુ આ જે નેતાઓ છે, માત્ર જે વેપારીઓનું કહેવું છે કે મત લેવાનો હોય ત્યારે જ ડોકાતા હોય છે, બાકી આ નેતાઓ જો એકવાર પોતાની કરોડો રૂપિયાની કારમાં ફરતા હોય છે, તે ટુ વ્હીલર લઈને અહીંયાથી એકવાર પસાર થાય તો તેમને ખબર પડે કે શહેરીજનો કેટલી ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આ જ પ્રકારના નવજીવન ન્યૂઝના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો અમારી નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.